દેશમાં HMPV એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસો સતત વધી રહ્યા છે. HMPV વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય વિભાગ પણ સતર્ક થયું, ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલ દ્વારા જનાના હોસ્પિટલ ખાતે એચએમપીવીના દર્દીઓ માટે ખાસ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. એચએમપીવીના દર્દીઓ માટે સિવિલમાં દસ ઓક્સિજન અને વેન્ટિલેટર સાથે બેડ તૈયાર કરવામાં આવ્યા. rajkot સિવિલ હોસ્પિટલના હિસાબી અધિકારી ડોક્ટર એમસી ચાવડાએ જણાવ્યું હતું કે અત્યાર સુધી રાજકોટમાં HMPV વાયરસનો એક કેસ પણ સામે આવ્યો નથી અને હાલ જરૂરિયાત મુજબની તમામ દવાઓ સહિતનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે અને આ વાયરસથી લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની જરૂર છે. ખાસ કરીને નાના બાળકોનું વિશેષ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી. HMPV વાયરસ માટેની ટેસ્ટ હોસ્પિટલમાં જ થઈ શકે તે માટે જરૂરી કીટની ખરીદી માટેની પ્રક્રિયા પણ કરવામાં આવી.
બે હજાર એકવીસની અંદર બાવીસની અંદર એ ડોમ કોરોના કાળ વખતે બનાવવામાં આવેલો હતો અને લોકોની સેવા માટે બનાવેલો હતો. ત્યાં જમાડવાની પ્રક્રિયાઓ ચાલુ હતી. અમારા ધ્યાનમાં આવેલ છે. હવે કોઈ મારા ધ્યાનમાં પણ આવેલ છે, સરકાર દ્વારા પણ અમને ધ્યાન દોરવામાં આવેલી છે અને હટાવવા માટે અમે અમારા દ્વારા એમને સંસ્થા દ્વારા નોટિસ પણ આપવામાં આવેલી છે અને ખાલી કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે.
સર, નોટિસ ઘણા ટાઈમ પહેલાં પણ આપી હતી, ફરીવાર આપી છે. ખાલી નહીં કરે તો કેવા પગલાં લેવાશે?
ના, અમે સરકારમાં જાણ કરી છે અને કલેક્ટરશ્રી અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને જરૂર પડે તો અમે ફરી પાછા મળી અને જાણ કરશું અને યોગ્ય વ્યવસ્થા જે કંઈ થતું હોય એ કરશે. હા, એ એ છેલ્લે ટેન્ડરિંગ થયું પછી કોવિડ વખતે એ ટેન્ડર અટકી ગયેલું હતું, એને પણ અમે નોટિસ આપી દીધેલી છે અને એ સ્ટોર પણ કાયદેસર રીતે ખાલી કરી દેવામાં આવશે.
કેટલો સમય લાગશે સાહેબ અંદાજે આ બંને પ્રક્રિયા?
નોટિસ આપી દીધેલી છે અમે અને ટૂંક સમયની અંદર એ ખાલી કરી દેશે.